જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં વિષ્ણુ પુરાણ અંશ 5નું શ્રવણ અને પઠન કરીશું. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કે શા માટે ભગવાન વિષ્ણુએ યદુકુળમાં અવતાર ધારણ કર્યો. અંશ 5માં 1થી 38 અધ્યાય સાથે હોવાથી તેને આપણે વિભાગોમાં વિભાજિત કરીશું. વિષ્ણુ પુરાણ સાંભળવાથી મનુષ્ય પાપ રહિત થાય છે. વિષ્ણુ પુરાણનો કેવળ એક અધ્યાય રોજ સાંભળવાથી કે વાંચવાથી ઘર બેઠા પુણ્યફળ મળે છે. એમના સર્વે ભય દૂર થાય છે અને સર્વે દુઃખમાંથી મુક્તિ મળે છે. આ મહત્તમ મહાભાગ વિષ્ણુ પુરાણને પોતાના શુદ્ધ ચિત્તથી સાંભળવાવાળા જીવથી શ્રી વિષ્ણુ પ્રસન્ન થઈ જાય છે. ફળ સ્વરૂપ એના બધા જ મનોરથો પૂરા થઈ જાય છે. પ્રભુ એની સઘળી જવાબદારીઓને ખુદ પોતાની ઉપર લઈને એને પૂરી કરી દે છે. બધા જ શ્રોતાઓને જન્મ મરણના બંધનોથી મુક્ત કરવા વાળા છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. આગળના વિડીયોમાં અંશ 5માં આપણે 1થી 5 ભાગનું શ્રવણ અને પઠન કરી ચૂક્યા છીએ. આજે આપણે આ વિડીયોમાં ભાગ 6નું શ્રવણ અને પઠન કરીશું. એની સઘળી સેના નષ્ટ ભ્રષ્ટ થઈ ગઈ. કૃષ્ણએ દુષ્ટ મિથ્યાચારીને કહ્યું, તું પોતાના દૂત દ્વારા બધા ચિહ્નો માગ્યા હતા, તો હું આને અહીંયા જ છોડી રહ્યો છું. કૃષ્ણએ ચિહ્નોને જેમ કપડાં ચીરે એ જ રીતે પૌંડકને ચીરી નાખ્યો. કાશી નરેશ પૌંડકની દશા જોઈને ખુદ યુદ્ધ માટે આગળ વધ્યો, તો શ્રી હરિએ શાર્ડંગ ધનુષ્યથી એક જ પળમાં તેને એક નિંદ્રાણ કરી નાખ્યો તથા એના માથાને કાશીમાં ફેંકાવી દીધો. બંને દુષ્ટોનો દહન કરીને કૃષ્ણ પુનઃ દ્વારકા પાછા ફર્યા. કાશી નરેશના પુત્રએ જ્યારે પોતાના પિતાને આ રીતે નામશેષ થઈ જવા પર આવું વૃતાંત સાંભળ્યું, તો એણે પુરોહિત સાથે સલાહ મશવરા કરીને ભગવાન ભોળાનાથ શંકરનું સ્મરણ કર્યું અને એને પ્રસન્ન કરીને એમની પાસે પિતૃધાતી માટે કૃત્યા ઉત્પન્ન કરવાનું વરદાન માગ્યું. ભગવાન ભોળા શંકરે એને માગેલ વરદાન આપી દીધું. એવું થતાં જ કૃત્યાએ ઉત્પન્ન થતા કૃષ્ણ કૃષ્ણનું ઉચ્ચારણ કરીને દ્વારિકામાં પ્રવેશ કર્યો. કૃષ્ણે કૃત્યાને નષ્ટ કરવા માટે ચક્ર છોડી દીધું. ગભરાયેલી કૃત્યા પોતાની રક્ષા માટે કાશી તરફ દોડી ગઈ. ચક્રએ પીછો કરીને કાશી નરેશના પુત્રને સમસ્ત સેનાને પૂરી કાશી નગરીને સળગાવી દીધી. કૃત્યા પણ બળીને ભસ્મ થઈ ગઈ અને ચક્ર પુનઃ શ્રી કૃષ્ણની પાસે પાછું ફર્યું. કૃષ્ણની સાથે સાથે શેષનાગના અવતાર બલરામજીના પરાક્રમની પણ વાત કરીને પરાશરજી બોલ્યા, જાંબવતી પુત્ર સાંબે એક વખત કૌરવરાજ દુર્યોધનની પુત્રીનું જ હરણ કરી લીધું, તો ક્રોધિત કૌરવોએ એને પરાસ્ત કરીને પાશમાં બાંધી દીધા. યાદવોને જ્યારે સાંબના આ પ્રકારે પાશમાં બાંધવામાં આવવાના સમાચાર મળ્યા તો ક્ષુબ્ધ બલરામ ખુદ કૌરવોની સામે ચાલ્યા ગયા. હસ્તિનાપુરની સીમાની નજીક સ્થિત બગીચામાં બલરામના વિશ્રામના સમાચાર સાંભળીને બધા પ્રમુખ લોકોની સાથે ખુદ દુર્યોધન એમના આતિથ્યમાં પત્ર પુષ્પાદિથી સ્વાગત માટે ઉપસ્થિત થઈ ગયો.
દુર્યોધનને બલરામજીએ સાંબને પાશમાંથી મુક્ત કરવાનું કહ્યું. બલરામના આ પ્રસ્તાવને આશ્ચર્યથી લઈને કૌરવોએ કહ્યું, અમે તમારું સ્વાગત કરીએ છીએ. આ અમારો તમારા પ્રત્યેનો સ્નેહભાવ છે, નહીતર અમને તમારી શક્તિથી કોઈ જાતનો ભય નથી. સાંબને છોડી શકવો શક્ય નથી. કૌરવોને આવો રૂખો વ્યવહાર જોઈને અને પોતાના પ્રસ્તાવની અવગણના થતી જોઈને આ બલરામથી સહન થઈ શક્યું નહીં અને કૌરવોના અભિમાનના ચૂરે ચૂરા કરવા માટે પોતાના હળની નોકને ખાણ અને દુર્ગથી મુક્ત આકારની મૂળમાં લગાવીને જોરથી ખેંચ્યું. એવું કરવાથી આખું હસ્તિનાપુર ડોલાયમાન થઈ ગયું. આ જોઈને ચિંતિત કૌરવ બલરામજીના પરાક્રમથી ઘાયલ થઈને એમની પાસે ક્ષમા યાચના કરવા લાગ્યો. કૌરવોએ અંતે પરાજય સ્વીકાર કરીને સાંબને એની પ્રેયસી સાથે સન્માન સાથે વિદાય કરવો પડ્યો. આ રીતે બલરામ એકલા જ કૌરવોના અભિમાનને તોડીને સાંબ સહિત પાછા ફર્યા. કૃષ્ણે નરકાસુરનો વધ દેવતાઓના અનુરોધ પર જ કર્યો હતો. વાનરોમાં શ્રેષ્ઠ દ્વિવિદ નરકાસુરના પ્રિય મિત્ર હતા. તેથી મિત્રની પ્રાણહુતિનો પ્રતિશોધ લેવા માટે વાનરોએ યજ્ઞમાં વિઘ્ન બાધા નાખવા તથા માનવીય મર્યાદાઓનું ઉલ્લંઘન કરવાનું શરૂ કરી દીધું. આ દ્વિવિદે એટલું વધારે ઘૃણાસ્પદ કાર્ય કરવા લાગ્યો કે નિરઅપરાધ ગ્રામીણોના દેવ હતા એટલે ધરતી પરથી મર્યાદાઓનો નાશ તથા સમસ્ત ધર્મ કાર્યોને સમાપ્ત કરવાનું નિયમ લઈ લીધું હતું. એનો આતંક એટલો બધો વધી ગયો હતો કે એક વખત પોતાની પત્નીઓની સાથે રમણ માટે રૈવત ઉદ્યાનમાં બલરામ આનંદમગ્ન હતા કે દ્વિવિદે એમની બધી મદિરા પાન તોડી નાખી, સ્ત્રીઓ પર રૂબીઓ કરવા લાગ્યો તથા બલરામજીનો ઉપહાસ કરવા લાગ્યો. પ્રારંભમાં બલરામજી એને સામાન્ય રૂપથી ડરાવવા ધમકાવવાથી યોગ્ય માર્ગ પર લાવવાના પ્રયાસ કર્યા, પરંતુ જવાબમાં દુષ્ટે એક પથ્થરની શિલા પર જ બલરામજીના માથા ઉપર ફેંકી દીધી. બલરામજીએ ભૂગોળથી એનો પ્રતિકાર કરી દીધો. છતાં પણ દ્વિવિદને શાંતિ ન મળી તો તેમણે એમની છાતીમાં એક મુક્કો માર્યો, તો બલરામે દ્વિવિદના માથા ઉપર મુક્કો મારીને એને પરાસ્ત કરીને ધરતી ઉપર ફેંકી દીધો. દ્વિવિદના મરવા પર પરદેવોને ખૂબ ખુશી થઈ. આથી સઘળા દેવગણ બલરામનો ઉપકાર માનીને પુષ્પ વર્ષા કરવા લાગ્યા. આ રીતે બધા દુષ્ટો, દાનવો, દૈત્યોનો સંહાર કરીને કૃષ્ણ તથા બલરામે વિષ્ણુ તથા શેષાવતારના રૂપમાં મહાભારતની 18 અક્ષૌહિણી સેનાનો પણ સફાયો કરી દીધો અને પૃથ્વીના ભારને હળવો કરીને ધર્મ તથા મર્યાદાની ફરીથી સ્થાપના કરીને માનવ દેહ ત્યાગીને પુનઃ પોતાના વિષ્ણુધામમાં ચાલ્યા ગયા. દ્વારકા છોડતા પહેલા જ પ્રભુએ વિપ્રશાપને કારણે પોતાના કુળનો પણ પૂર્ણ રીતે નાશ કરાવી દીધો. આગળ યાદવ કુળને લાગેલા વિપ્રશાપથી એમના વિનાશ અને કૃષ્ણના દેહ ત્યાગના સંસ્મરણોને સંભળાવતા પરાશરજીએ બતાવ્યું કે એક સમયની વાત છે, થોડા વધારે અભિમાની તથા દિગ્ભ્રમિત યુવા યાદવોએ આશ્રમમાં વાસ કરી રહેલા મુનિ વિશ્વામિત્ર, કણ્વ અને નારદથી પરિહાસ કરતા એમના વ્યક્તિત્વના પ્રતિકૂળ વ્યવહાર કર્યો. યુવકોએ સાંબને સ્ત્રીવેશમાં મુનિઓની સમક્ષ લાવીને કહ્યું કે કૃપા કરીને જણાવો, આ સ્ત્રીથી પુત્ર જન્મશે કે પુત્રી? મુનિઓએ એમની વૃત્તાંતને જાણીને ક્રોધમાં કહ્યું કે દુષ્ટો, આ સ્ત્રી એક આવા વિચિત્ર મુસલને જન્મ આપશે જેનાથી તમારા સઘળા કુળનો નાશ થઈ જશે. થોડા સમય પછી શાંબના મોંમાંથી એક મુસળ નીકળ્યું. ઉગ્રસેનને આ વિશે બધી જાણકારી આપવામાં આવી. ઉગ્રસેનજીએ લોઢાનું ચૂર્ણ બનાવીને સમુદ્રમાં ફેંકાવી દીધું. એનાથી સમુદ્રમાં તીખી નોકવાળાને સકરડા ઉપસી આવ્યા. મુસળની બચેલી નોકને પણ સમુદ્રમાં જ ફેંકી દેવામાં આવી, જેને એક માછલી ગળી ગઈ. માછીમારો દ્વારા માછલી ચીરવા પર જરા વ્યાઘના હાથમાં લાગી ગઈ. વ્યાઘે એને પોતાના બાણમાં લગાવીને એનાથી એક અસ્ત્ર બનાવી લીધું. પ્રભુ ત્રિલોકનાથ શ્રી કૃષ્ણ આ રહસ્ય જાણતા હતા, પરંતુ હોનહારને ઓળખીને શાંત રહ્યા. એક વખત વાયુએ દેવલોકોને સંદેશ કહીને સંભળાવ્યો, પ્રભુ, હવે ફરી પૃથ્વીના સઘળા કષ્ટો તમે દૂર કરી દીધા છે, બધી જવાબદારીઓ તમે પૂરી કરી દીધી છે. હવે અવતાર ધારણ કર્યાના 100 વર્ષ પૂરા થઈ ગયા છે, બધા અભિષ્ટ પૂરા થઈ ચૂક્યા છે. તેથી આપ પુનઃ સ્વર્ગમાં પાછા ફરીને અમને કૃતાર્થ કરો. સ્વર્ગ તમારા વિના સૂનું લાગે છે. આ સાંભળીને કૃષ્ણે કહ્યું કે યાદવ કુળના નાશ વિના પૃથ્વીનો ભાર હળવો થશે નહીં. તેથી 7 દિવસમાં જ હું એનો વિનાશ કરી ચૂકવા પર સમુદ્રમાં બનેલી દ્વારકાને પુનઃ સાગરને સોંપીને ખુદ આ દેહ છોડીને આવી રહ્યો છું. આ રીતે કૃષ્ણના આગમનથી શાશ્વત વાયુ સ્વર્ગમાં પાછા ફર્યા. દ્વારિકામાં નિત્ય મચી રહેલા ઉત્પીડન અને ઉત્પાતને જોઈને શાંત મનના કૃષ્ણએ બધાથી દ્વારકા છોડીને પ્રભાસ ક્ષેત્રમાં ચાલવાનું કહ્યું અને પોતાના પ્રિય મિત્ર ઉદ્ધવનો સમય સમક્ષ આવી જવા પર એમણે બદ્રિકા આશ્રમમાં ઈશ્વર ભક્તિમાં લીન થવાની સલાહ આપી, કેમ કે ખુદ કૃષ્ણ એ સ્થળ છોડીને સ્વર્ગમાં જવાના છે. કૃષ્ણનું દ્વારકા છોડતા જ સમુદ્ર દ્વારકાને પોતાનામાં લીન કરી નાખશે. હા, મારું ભવન તલમગ્ન નહીં થાય, ભક્તોના હિતમાં હંમેશા વાસ કરશે. શ્રી કૃષ્ણનો આ પ્રમાણેનો સંદેશ મેળવીને ઉદ્ધવજી તો બદ્રીનાથ ચાલ્યા ગયા. યાદવગણ ત્યાં આવીને અત્યંત ઉચ્છલ થઈ ગયા. મદિરાનું વધારે પડતું સેવન કરીને પરસ્પર લડવા ઝઘડવા લાગ્યા. એકબીજાના પ્રાણ લેવાની સ્થિતિમાં આવી ગયા. શસ્ત્રો અસ્ત્રોથી એકબીજા પર પ્રહાર કરવા લાગ્યા. આ જ પ્રક્રિયામાં લાગેલા તેઓ સમુદ્રમાં ઊભા લોખંડના મુસળના ચૂર્ણને સમુદ્રમાં ફેંકવા પર ઉત્પન્ન લોખંડના તીક્ષ્ણ સરકડાને તોડી તોડીને એકબીજા ઉપર ફેંકીને મારવા લાગ્યા. આ લોહ તીરની સમાન પ્રહારક સરકડા યાદવોને વેદના પહોંચાડવા લાગ્યા. કૃષ્ણને એમના કર્તવ્યનો બોધ કરાવીને યુદ્ધ શાંત કરાવવાનો ભરચક પ્રયાસો કર્યા, પણ એમનો નાશ નજીક હતો. તેથી વિવેક શૂન્ય યાદવ એકબીજામાં મિથ્યા અહંકારના વશીભૂત કરતા રહ્યા, પરંતુ કૃષ્ણની સલાહ અથવા પરામર્શ અથવા આજ્ઞાનો એમણે લેશ માત્ર પણ પ્રભાવનો અનુભવ ન કર્યો. કૃષ્ણએ આ પ્રકારે પોતાની અવગણના થતી જોઈને ઘણા શરકડાઓને પોતાના મુઠ્ઠીથી ઉખાડીને યાદવો પર ફેંકી દીધા. થોડી જ્વાલામાં બલરામ તથા કૃષ્ણ એમના સારથી દારૂકને છોડીને બધા યાદવો નામશેષ થઈ ગયા. કૃષ્ણનો જૈન રથ પણ સમુદ્રમાં સમાધિસ્થ થઈ ગયો. કૃષ્ણના બધા અસ્ત્ર શસ્ત્ર, શંખ, ગદા, ચક્ર, તુણીર, ધનુષ, શાળંગ પણ એમના સંકેતથી વિષ્ણુધામ પહોંચી ગયા. એ સમયે કૃષ્ણએ જોયું કે એક વૃક્ષની નીચે બલરામ સમાધિસ્થ થઈ ગયા છે તથા એમના મોંમાંથી એક વિષધર નીકળી રહ્યો છે. જોત જોતામાં બલરામ ખુદ સર્પાકાર થઈ ગયા અને સમુદ્રમાં પ્રવેશ કરી ગયા. દારૂકને કૃષ્ણે કહ્યું કે હવે તે દ્વારકા ચાલ્યા જાય તથા ઉગ્રસેન તેમજ વાસુદેવને સમસ્ત યાદવના વિનાશના સમાચાર આપી દે અને સાથે પણ એ કહી દે કે બલરામે પરમ ગતિ પ્રાપ્ત કરી લીધી છે. કૃષ્ણએ દારૂકને સ્પષ્ટ બતાવી દીધું કે એમના દ્વારકા ગમન પછી કૃષ્ણ ખુદ હવે માનવ દેહનો ત્યાગ કરી દેશે. ઉગ્રસેન તેમજ વાસુદેવને પોતાનો સંદેશ આપીને કૃષ્ણએ દારૂકને બતાવી દીધું કે જેવા જ દ્વારકામાં અર્જુન આવે, વાસુદેવ તેમજ ઉગ્રસેન પણ દ્વારિકા છોડી દે, કેમ કે આ દ્વારકા પણ સમુદ્રમાં લીન થઈ જશે. દારૂકે યથા ઉપદેશ પોતાની જવાબદારી પૂરી કરીને ઉગ્રસેન તથા વાસુદેવને આખો વૃત્તાંત અને સંદેશ કહી સંભળાવ્યો. અર્જુનના દ્વારકા આવવા પર બધાએ તત્કાળ દ્વારકાથી પ્રસ્થાન કરી દીધું. પોતાના મહાપ્રયાણના કાળને નજીક આવતા જ કૃષ્ણે પોતાની જાંઘો પર ચરણ રાખીને જેવા જ યોગાવસ્થામાં આવવાનો ઉપક્રમ કર્યો, ત્યાં જ એક વ્યાઘ્ર એટલે કે શિકારીએ એમના ઉપર બાણ ચલાવી દીધું. આ બાણ એ જ હતું જે મુસલની અવશિષ્ટ નોખથી બનાવવામાં આવ્યું હતું. કૃષ્ણની પાસે પહોંચવા પર જ્યારે વ્યાઘને જાણ થઈ કે એણે શિકારીના ભ્રમમાં એક સાધારણ યોગી ઉપર બાણ ચલાવી દીધું, તો પશ્ચાતાપમાં ક્ષમા યાચના કરવા લાગ્યો. કૃષ્ણે એના નિષ્કુલ વ્યવહાર જોઈને એને પરમ ગતિ પ્રદાન કરી અને ખુદ માનવ દેહ ત્યાગીને વિષ્ણુધામે ગમન કરી ગયા. અહીં તો કૃષ્ણએ ધરતીથી ગમન કર્યું. એ જ સમયે પૃથ્વી ઉપર કળિયુગનું આગમન થઈ ગયું. સત્યભામા દ્વારા ઇન્દ્રાણી પાસેથી બળપૂર્વક લાવવામાં આવેલું પારિજાત વૃક્ષ પણ સ્વર્ગમાં ચાલ્યું ગયું. કૃષ્ણના સ્વર્ગ ગમન પછી અર્જુને બધા યાદવોના શબોને એકત્રિત કરીને એમના અંતિમ સંસ્કાર કર્યા. રૂકમણી વગેરે કૃષ્ણના દૈહિક શરીરની સાથે તથા રેવતી વગેરે પત્નીઓએ બલરામના દૈહિક શરીરની સાથે શરીર હોમી દીધા. આ પ્રમાણે અગ્નિદાહ સંસ્કારના સમાચાર જ્યારે રોહિણી, દેવકી, વાસુદેવ અને ઉગ્રસેનને જાણ થતા તો એમણે સવે સહશરીર અગ્નિમાં સમાધિ લઈ લીધી. બાકી બચેલા દ્વારકાવાસીઓને સાથે લઈને અર્જુને ઉત્તર પશ્ચિમ દિશામાં પંચનંદમાં લાવીને વસાવી દીધા. અર્જુન સમસ્ત વિધવા અને અનાથ સ્ત્રીઓને લઈને જઈ રહ્યો હતો, કેમ કે એના દળ પર આભીર જાતિના દસ્યુઓએ આક્રમણ કરી દીધું. અર્જુને પોતાની શક્તિના ભ્રમમાં એમને લલકાર્યા અને પડકાર આપ્યો, પરંતુ અર્જુનના પરાક્રમની પણ ઉપેક્ષા કરીને દસ સમુદાયે સ્ત્રીઓનું હરણ કરી લીધો અને એમની સઘળી ધન સંપત્તિ, આભૂષણ વગેરે લૂંટી લીધા.
અર્જુન ખુદ સામર્થ્યહીન જેવો અનુભવ કરવા લાગ્યો. એની કમાનમાંથી કોઈ પણ તીર યોગ્ય રીતે છૂટી ન શક્યો અને એની બધી જ ધનુષ્ય વિદ્યા વિસ્મૃત થઈ ગઈ. ન તો તે લક્ષ્ય સાધી શક્યો કે ન તો શત્રુઓનું દમન કરી શક્યો. અર્જુનને લાગવા લાગ્યું કે એના સઘળા કૌશલ્યના આધાર માત્ર કૃષ્ણ જ હતા. એમનું પોતાના ધામ પાછા ફરતા જ જાણે અર્જુનનું કૌશલ પણ ગત થઈ ગયું. હવે કૃષ્ણના પ્રભાવમાં ભીષ્મ, દ્રોણ તથા કર્ણ વગેરે યુદ્ધમાં પરાસ્ત કરવાવાળા મહાપરાક્રમી અર્જુન સાધારણ એવા ગ્રામીણ લૂંટારાઓથી હાર માની રહ્યો છે. આ અર્જુન માટે પણ એક નિરાશાજનક દશા હતી. પોતાના પરાજયથી નિરાશ અર્જુને ઇન્દ્રપ્રસ્થ પાછા ફરીને યદુવંશી વ્રજને રાજ્યનો અધિકાર સોંપીને ત્યાર પછી વ્યથિત અર્જુને વ્યાસજીની પાસે ગયા. વ્યાસજીએ એની ઉદાસીનતા અને નિરાશા જોઈને એના હાલચાલ પૂછ્યા અને પોતાની વ્યથા કથા સંભળાવીને અર્જુને બતાવ્યું કે પ્રભુ, મારું બધું જ શૌર્ય, બળ, ઓજસ, પ્રતિભા, કાંતિ, શ્રીવીર્ય તથા પરાક્રમ સઘળું શાંત થઈ ચૂક્યું હોય તેવું મને લાગે છે. મને લાગે છે કે કૃષ્ણના જતા જ હું અશક્ત થઈ ગયો છું. મારા ગાંડીવ, મારા દિયાસ્ત્રો, બાણો સાર કૃષ્ણ જ હતા. નહીતર સાધારણ એવા લૂંટારુઓ મારા પુરુષાર્થને પડકાર આપી શકવાનું સાહસ કરી શકતા હતા? મહાભારતના યશસ્વી વિજેતા આભીર દસ્યુની લાકડીઓનો સામનો પણ હું ન કરી શક્યો. આ બધું કૃષ્ણની અનુપસ્થિતિનું જ પરિણામ છે. અર્જુનને આ રીતે વ્યથિત થઈ ગયેલા જોઈને વ્યાસજીએ કહ્યું કે પુત્ર, ખરેખર કૃષ્ણની મહિમા અપાર છે. તારા પૌરુષ, તારા યશ, તારા વિજયનું રહસ્ય કૃષ્ણની અલૌકિક શક્તિમાં જ નિહિત હતું. છતાં તને એ ધ્યાન રહે કે કૃષ્ણનું અવતરણ પોતાના પ્રયોજનોના પૂર્ણ થઈ જવા પર ગમનનું સૂચક હતું. તેથી તેમને માનવ દેહ ત્યાગ કરીને જવાનું હતું. તને એક રહસ્યની વાત કરું છું કે યદુ સ્ત્રીઓનું અપહરણ અવશ્ય થવાનું હતું. ખૂબ પહેલાની ઘટના છે. અષ્ટાવક્રજીએ જળ તપસ્યા કરીને અનેક વર્ષો સુધી બ્રહ્માની સ્તુતિ કરી. શક્ય છે કે દેવતાઓએ દૈત્યો પર વિજય મેળવવા માટે સુમેરુ પર્વત પર એક વિશાળ યજ્ઞનું આયોજન કર્યું. યજ્ઞમાં ભાગ લેવા આવેલી અનેક દેવ અપ્સરાઓએ જળમાં સ્થિત બ્રહ્મસ્તુતિમાં લીન અષ્ટાવક્રની પહેલા તો અભિનંદન સ્તુતિ કરી, જેનાથી પ્રસન્ન અષ્ટાવક્રજીએ તેમને એમના અભિષ્ટ પ્રાપ્તિનું વરદાન આપ્યું. પરંતુ જ્યારે અષ્ટાવક્રજીએ જળ સમાધિ તોડીને જળમાંથી બહાર આવ્યા તો એમના શરીરની વક્ર આકૃતિને જોઈને દેવ અપ્સરાઓ પોતાનું હાસ્ય રોકી ના શકી. પોતાની વક્રતા પર હાસ્યને અષ્ટાવક્રજીએ સહન ન કરી શક્યા. આથી તેમણે અપ્સરાઓને શાપ આપી દીધો. મારા દ્વારા આપવામાં આવેલ વરદાનથી તમને પુરુષોત્તમ અવતાર રૂપમાં પ્રાપ્ત તો થશે, પરંતુ સાધારણ ગ્રામીણ દાસ્યો તમારું હરણ કરી લેશે.
આ પ્રમાણે તારી આ ઉપહાસ વૃત્તિ મારા વરદાનને શાપમાં પરિવર્તિત કરી તને સુફળથી વંચિત કરી દેશે. જ્યારે અપ્સરાઓ અનુનય વિનય કરીને એના પોતાની થયેલી ભૂલનો સુધારો કરીને ક્ષમા યાચના કરવા લાગી તો અષ્ટાવક્રજી એમ કહીને તે શાપનું શમન કર્યું કે હરણ પછી તેઓ જલ્દીથી દસ્યુઓના બંધનમાંથી મુક્ત થઈને સ્વર્ગધામને પ્રાપ્ત થશે. તેથી હે અર્જુન, તું પોતાની અશક્તતાને માટે ચિંતા ન કર. આ તો શાપનું ફળ હતું. તારા સામર્થ્ય શક્તિનો હાશ પણ તારા અંતિમ સમયનો સંકેત કરી રહ્યો છે. જ્ઞાની પુરુષોએ જન્મ મરણ, નફો નુકસાન, યશ અપયશને આવશ્યક જ થવાવાળી ઘટનાઓને માનીને ચિંતા કે શોક ન કરવો જોઈએ. આ રીતે મહામુનિ વ્યાસે અર્જુનને સાંત્વના આપીને એમને સલાહ આપી કે તેઓ પરીક્ષિતને રાજકારભાર સોંપીને ભાઈ બંધુઓ સહિત વનમાં સીધાવી જાય. ઇતિ શ્રી વિષ્ણુ પુરાણે અંશ પાંચમો સમાપ્ત. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન.